Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભારત વિકાસ પરિષદ સિધ્ધહેમ શાખા પાટણ દ્વારા આયોજિત રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં ઓક્સફર્ડ સ્કૂલનું દબદબો. પ્રાથમિક, માધ્યમિક, હિન્દી અને સંસ્કૃત વિભાગમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. ભારત વિકાસ પરિષદ સિધ્ધહેમ શાખા પાટણ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન ગતરોજ એપીએમસી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની બાર જેટલી પ્રાથમિક, માધ્યમિક શાળાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પાટણ જિલ્લાની સૌપ્રથમ સીબીએસઈ માન્યતા પ્રાપ્ત ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ વિજેતા બની શાળાને ગૌરવ અપાવ્યું છે. ઓક્સફર્ડ સ્કૂલના પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, હિન્દી અને સંસ્કૃત વિભાગમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા શાળાના આચાર્ય જોએન sir, Yamini madam, founder principal Jagdish Kathuriya, managing trustee Poonam Kathuriya, Shantibhai Swami, Vijaybhai Patel, Harshbhai Patel, Hardik Swami, Kamlesh Swami સહિતના સ્ટાફ પરિવારે ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓને તૈયાર કરાવનાર શાળાના શિક્ષકો માનવ પ્રજાપતિ, ધ્રુવ દરજી અને માર્ગદર્શક કમલેશ સ્વામીને પણ અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. યશપાલ સ્વામી, પાટણ.
Sir G.
Students of Oxford English School participated in Bharat Vikas Parishad Siddham Saha uh, music competition, song competition, and they achieved three prizes: Sanskrit uh, group uh, classes nine to twelve and six to eight. Total, we have won three prizes, and I congratulate all the students for this wonderful achievement. Thank you.
Thank you.